Rajula શહેરમાં સફાઈ કામદારોના હડતાલનો મામલો સામે આવ્યો. જોકે વાલ્મીકી સમાજના પ્રદેશ પ્રમુખ જીતુ બારૈયા સહિત સાવરકુંડલા સ્ટેટ હાઈવે પર સફાઈ કામદારોએ રસ્તાને ચક્કાજામ કર્યું. રસ્તા પર ચક્કાજામ કરતા વાહનોની લાંબી લાઈનો લાગી. સફાઈ કામદારોએ સૂત્રોચ્ચાર કરી હોબાળો મચાવ્યો. અડધો કલાક ઉપર સમયથી સફાઈ કામદારોએ ચક્કાજામ કર્યો. આ ઘટનાના પગલે Rajula ના પીઆઈ સહિત મોટી સંખ્યામાં પોલીસ સ્ટાફ ઘટના સ્થળે દોડી આવ્યો. પોલીસે સમજાવટ કર્યા બાદ રોડને ખુલ્લો કરવામાં આવ્યો. ચક્કાજામ દરમિયાન બે મહિલાઓની તબિયત લથડતા એકસો આઠ મારફતે Rajula સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. સફાઈ કામદારોની જ્યાં સુધી માંગ પૂરી નહીં થાય ત્યાં સુધી હડતાલ શરૂ રાખવાની ચીમકી અપાઈ.
અમારી જે માંગ છે કે જે પંદર દિનના વારામાં જે કામદારો છે તેને રેગ્યુલર કામ પર રાખવામાં આવે અને આ અલ્ટિમેટમ અને ચીમકી અમે શુક્રવારના દિવસે આપેલી હતી, તેના ભાગરૂપે આ કાર્યક્રમ આપવો પડ્યો છે કે આજે આખો દિવસમાં સોમવાર હોય, આજે કોઈ રજા ન હોય, તો અમે જાણ કરી હતી કે જે અમારી માંગ છે પંદર દિવસના વારાની તે સ્વીકારી લેવામાં આવે. અને ખાસ કરીને આ લોકો કોઈ કાયમિકનો હક નથી માંગતા, પણ માત્ર ને માત્ર જે વેઠ પ્રથા છે, વેઠ પ્રથામાં અમારા કામદારોને ફૂલ ટાઈમ રાખો તેવી અમારી માંગ હતી. પણ આજ સુધી આ નગરપાલિકાના પ્રમુખશ્રી અને ચીફ ઓફિસરશ્રી અમારા કામદારની કોઈ પણ પ્રકારની નોંધ નથી લીધી, જેના કારણે આજે રોડ બ્લોક કરવાની ફરજ પડી છે. અને જ્યાં સુધી અમારો પ્રશ્નનો હલ નહીં થાય ત્યાં સુધી અમે ચીફ ઓફિસરને પણ નગરપાલિકામાં પ્રવેશ કરવા નહીં દેવી. માંગ અમારી છે કે જે એકસો ને વીસ કર્મચારીઓ છે.